રોટરી ક્લબ ગાંધીધામ દ્વારા આજે પોલિયોના ટીપા પીવડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. અલગ અલગ જગ્યાએ સ્ટોલ ઊભા કરી અને બાળકોને ટીપા પીવડાવવામાં આવ્યા.
આજરોજ રોટરી ક્લબ ઓફ આદિપુર દ્વારા સંતોષીમા મંદિર, ચાર રસ્તા, આદિપુર ખાતે પોલિયો બૂથનું આયોજન કરાયું. આ બૂથમાં ગાંધીધામ નગરપાલિકા પ્રમુખ તેજસભાઈ શેઠ, જિલ્લા આરોગ્ય વિભાગના કયુરભાઈ પરમાર, તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર દિનેશ સુતરિયા, રોટરી ક્લબના પ્રમુખ જ્યોતિબેન ઢેબર, મંત્રી સોફિયાબેન સરવર, પ્રોજેક્ટ ચેરમેન વેલજીભાઈ આહિર, રોટરીના સિનિયર કલ્યાણી સર, જખાભાઈ હુંબલ, ઘનશ્યામભાઈ આહિર, શરીફભાઈ ખત્રી, ઈએજી સંદીપભાઈ શાહ, ઋષિરાજસિંહ ચુડાસમા, નોટરી એડવોકેટ જયદીપસિંહ જાડેજા, તાલુકા સુપરવાઇઝર દીપક રાજગોર અને આરોગ્ય ટીમ હાજર રહ્યા હતા. આ ઉપરાંત તોલાણી કોમર્સ કોલેજની ચાર વિદ્યાર્થીનીઓ આ રાષ્ટ્રીય સેવામાં યોગદાન આપ્યું હતું. આ તકે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર દિનેશ સુતરિયાએ જાહેર જનતાને પોલિયો વિશે માર્ગદર્શન અને માહિતી આપી હતી. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
સુતરિયા, તાલુકા હેલ્થ ઓફિસર, ગાંધીધામ.
આજથી જે પોલિયો રવિવારની જે શરૂઆત થઈ છે પોલિયો પીવડાવવાની, તે કેટલા દિવસ સેવા ચાલશે?
અત્યારે સબ નેશનલ ઇમ્યુનાઇઝેશન ડે અંતર્ગત ગાંધીધામ તાલુકાની અંદર અને શહેરી, ગ્રામ્ય અને શહેરી વિસ્તારની અંદર કુલ 180 બૂથ છે. આજે રવિવાર છે પોલિયો બૂથ ઉપર અને બાકીના દિવસમાં બીજો અને ત્રીજો જે સોમ અને મંગળવાર છે, જે બાકી રહી ગયેલા જે બાળકો છે, કોઈ કારણોસર બૂથ ઉપર નથી પહોંચી શક્યા, એ બાળકોને ઘરે જઈને ટીપા પીવડાવવાનો કાર્યક્રમ છે.
પોલિયોના ટીપા પીવડાવવાથી શું શું લાભ થાય છે તે જણાવો.
પોલિયોના ટીપા પીવડાવવાથી જ્યારે બાળકનો જન્મ થાય છે ત્યારે જન્મ વખતે 0 ડોઝ, 1.5 મહિને, 2.5 મહિને અને 3.5 મહિને આપણે પોલિયોની વેક્સિન આપીએ છીએ. આ વેક્સિન આપવાથી બાળકને પોલિયો થતો નથી. અત્યારે ભારત પોલિયો મુક્ત જે થયું છે એનું મુખ્ય કારણ એ છે કે સતત પોલિયોની વેક્સિન આપવામાં આવે છે, એ જ કારણ છે.
અને અગર જો કોઈ બાળકને પોલિયો ના પીવડાવાય કોઈ કારણસર કે શું, તો એનાથી શું નુકસાન થાય? કાંઈ નુકસાન થાય ખરું?
પોલિયોના ટીપા 0થી 5 વર્ષ સુધીના તમામ બાળકોએ પીવા ખૂબ જ જરૂરી છે. ભારતને જો પોલિયો મુક્ત રાખવું હોય સતત, તો એના માટે પોલિયોના ટીપા પીવડાવવા જરૂરી છે.
અને અગર 0થી 5 વર્ષ સુધી જ ટીપા પીવડાવવા, એની ઉપર આપણે 5 વર્ષની ઉપર કોઈ બાળકને પીવડાવી શકાય?
ગાઈડલાઈન પ્રમાણે 0થી 5 વર્ષ સુધીનાને જ પીવડાવી શકે.
અને આ પોલિયોના રવિવાર વિશે કે પોલિયો પીવડાવવા વિશે આપ અન્ય લોકોને પોલિયો વિશે શું સંદેશો આપશો?
સંદેશો અમે એ આપીએ છીએ કે તમારા ઘરના અને આજુબાજુના જેટલા પણ 0થી 5 વર્ષના બાળકો છે એના વાલીઓને સમજાવીને નજીકના પોલિયો બૂથ ઉપર લઈ જઈ અને પોલિયોના ટીપા પીવડાવો એવી અમારી નમ્ર વિનંતી છે.